આગામી પાંચમી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર સુધી વનરક્ષકની ભરતી ગુજરાત રાજ્યના ચાર ઝોનમાં એટલે કે મધ્ય ઝોનની ગોધરા ખાતે, ઉત્તર ઝોનની ગાંધીનગર ખાતે, સૌરાષ્ટ્ર ઝોનની જૂનાગઢ ખાતે તો દક્ષિણ ઝોનની સુરત ખાતે વનરક્ષક ભરતી યોજાનાર છે. જેમાં છોટાઉદેપુર જિલ્લાના યુવક યુવતીઓ ફિઝિકલ ટેસ્ટ માટે ભાગ લેનાર છે અને ભાગ લેનારા ઉમેદવારોનો આત્મવિશ્વાસ વધારવા જય જવાન સૈનિક Foundation, Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વનરક્ષક ભરતીનો પ્રી ટેસ્ટ રાખવામાં આવ્યો હતો, જેમાં દોઢસો જેટલા પુરુષ ઉમેદવારો તો છવ્વીસ મહિલા ઉમેદવારો પણ ભાગ લીધો હતો. આગામી પાંચમી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર સુધી યોજાનાર વનરક્ષકની ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ આપનારા છોટાઉદેપુર જિલ્લાના ઉમેદવારોનો આત્મવિશ્વાસ વધારવા છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા, રંગપુર આરએફઓ વિઠ્ઠલભાઈ, સામાજિક કાર્યકર મનુભાઈ રાઠવા, ડોક્ટર જયેશ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, પેરા કમાન્ડો લલિતભાઈ રાઠવા સહિત માજી સૈનિકો ઉપસ્થિત રહી ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડી ભરતીમાં ભાગ લેનાર ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટનું ગ્રાઉન્ડ ખૂબ સારી રીતે પાસ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
જેટલી છોકરીઓ ભાગ લીધો હતો અને એમાં લગભગ બધા સફળ થવા પામેલ છે. અને આ જે આયોજન કરવામાં આવેલું હતું, જે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Chhota Udepur, આ બંને સંસ્થા વતી આ જે આયોજન કરેલું હતું. અને છોટાઉદેપુર જિલ્લાના તમામ જે વિદ્યાર્થીઓ જે પ્રેક્ટિસ માટે આવેલા હતા એ લોકોને આવનારી ભરતીઓ માટે અને આ જે ભરતી થનાર છે જે એમાં તમામ સફળ થાય અને આવનારા ભવિષ્ય માટે પણ યુવાનો તૈયાર થાય તે હેતુથી આ બંને સંસ્થાઓ કામ કરી રહી છે. અને સાથે સાથે આ જિલ્લાના શિક્ષણ, આરોગ્ય, પાણી, વીજળી અને તમામ સુવિધાઓથી જે વંચિત ના રહી જાય એવા પણ આ સંસ્થાઓ પ્રયત્ન કરી રહી છે. તો બધાએ સફળ થાય અને બંને સંસ્થાઓ વતી આવનારા જે ફિઝિકલ ટેસ્ટમાં તમામ ઉમેદવારો પાસ થાય એવી તમામને શુભેચ્છાઓ છે. જય હિન્દ, જય ભારત.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।